જો મસ્ત આપણું બાળગીત છે ને, ચાંદો સુરજ રમતા'તા, આપણને બધાને પાકું થઈ ગયું છે ને? ચાલો એક કામ કરીએ, આપણે એક લાઈન મિષ્ટીબેન ગવડાવે, એક લાઈન આપણે ગાઈએ, એવું કરવું છે? ચાલો ચાલો મિષ્ટીબેન.
ચાંદો સુરજ રમતા'તા.. રમતા રમતા પડી ગઈ. પડીના બે ચીબડા લીધા. ચીબડા મને બી મેં વાડે નાખ્યા. વાડે મને વેલો આપ્યો. વેલો મેં ગાયને આપ્યો. ગાયે મને દૂધ આપ્યું. દૂધ મેં મોરને પાયું. મોરે મને પીછું આપ્યું. પીછું મેં બાદશાહને આપ્યું. બાદશાહે મને ઘોડો આપ્યો. ઘોડો મેં બાવળે બાંધ્યો. બાવળે મને સૂર આપ્યું. સૂર મેં ટીંબે ખોસી. ટીંબે મને માટી આપી. માટી મેં ફૂલ છોડને આપી. ફૂલ મને ફૂલ આપ્યા. ફૂલ મેં પૂજારીને આપ્યા. ફૂલ મેં પૂજારીને આપ્યા.
પૂજારી મને પ્રસાદ આપ્યો.
પૂજારી મને પ્રસાદ આપ્યો. બારે આપ્યો. બાએ મને લાડુ આપ્યો. લાડુ હું ખાઈ ગયો.
ઓ બાપરે, લાડુ ખાઈને તો બહુ મોટા થઈ ગયા. તાળી પાડો, બહુ સરસ, વેરી ગુડ. બસ બસ, બહુ મોટા થઈ ગયા હો ભાઈ.